આ કોઈ દેખાતું નહીં, બધા ચો જોઈથી.
આ જો, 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 જો.
ઓ મંગુ,
જીતુભાઈ તો અહીંયા જ બેઠા છે.
હા તો ચાલ, એમાં કઈ બીક લાગે? ચલ.
ના ના ના, હું નથી આવતી, તું જા, મને આ બધા ડખામાં પડવું ના ગમે.
અરે કેમ છો મોહિનીજી, મજામાં? બોલો, કેમ આવવાનું થયું?
આ બધું શું છે?
શું છે?
આ ગામમાં એ વાત ફેલાઈ કે તમે મને લઈને ભાગી ગયા.
એક મિનિટ ભાઈ, મારે કોઈ ભાગવા ભાગવાની જરૂર નથી ને. પહેલી વાત તો એ કે હું તમને બગાડીને લઈ જાઉં છું?
ના.
તો પછી આ કોઠિયું ચાલવા આવ્યો તમને અને મારા દાડા રૂઠ્યા છે કે હું તમને બગાડીને લઈ જાઉં? અરે મારે તો હોના જેવી રૂડીને રૂપાળી મારી બૈરી છે. તમારે જો ભાગવું હોય તો ભાગો, પૂરી વાત જોડ્યા વગર આવવાની આ રીતે.
મારી ઇજ્જત ગઈ એટલે મારે આવું પડ્યું.
તો ઇજ્જત તે મારું નામ તમારા હાથે જોડાયું છે તો મારી આબરૂ નહીં જઈ હોય? અને મેં જે કોંડ કર્યું જ નથી એ કોંડની સજા હું શું કરવા ભોગવું? તમારે જો જવું હોય તો જો, આ રીતે આવવાની નહીં. પ્રેમથી આવશો ચા નાસ્તો કરાવે, પણ આવી ખોટી વાત લઈને મારા ઘેર નહીં આવવાનું હો.
લે.
ઉપડો જો.
અરે મંગુ, તારી વાત સાચી છે. આ જો તો ખરો કેટલો બેશરમ સાર્યો. આ લઈને અહીંયા બેઠો છે આપણા ઘરની આગળ.
પણ શરમે નહીં આવતી. હું તો કહેતી હતી ને તમને કે આ તો લસણના પૂરા છે.
આ તો કૂટી જ નાખવો છે ને.
હું કૂટું. જો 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 જો, બે શરમની જેમ બે જણા બેઠા છે મારા ઘરમાં.